વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે આવેલી ગાંધીજીની પ્રતિમા અને લાલકોટ પાસે આવેલી શહીદ ભગતસિંહની પ્રતિમાનું રિસ્ટોરેશન શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલા રિસ્ટોરેશન દરમિયાન બંને પ્રતિમા ઉપર લાગેલો કાટ દૂર કરવામાં આવશે અને એને પુનઃ ઝગમગતી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પ્રતિમાના રિસ્ટોરેશનનો આ બીજો તબક્કો છે અને આ પહેલા કાલાઘોડા સર્કલ પર આવેલી વિશાળ પ્રતિમાનું લાખોના ખર્ચે રિસ્ટોરેશન કરાયું હતું. શહેરના જુદા જુદા વિસ્તારોમાં મૂકવામાં આવેલી મહાનુભાવોની પ્રતિમાઓનું રિસ્ટોરેશન કરવા વડોદરા કોર્પોરેશન કટિબદ્ધ છે. રિસ્ટોરેશનની પ્રક્રિયાના ભાગરૂપે થોડા મહિના પહેલા વડોદરાના કાલાઘોડા સર્કલ પર આવેલી સર સયાજીરાવની વિશાળ પ્રતિમાનું લાખોના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું હતું. હવે રિસ્ટોરેશનનો બીજો તબક્કો શરૂ થયો છે, જેમાં ગાંધીનગર ગૃહ પાસેની ગાંધીજીની પ્રતિમા અને લાલકોટ પાસેની વીર ભગતસિંહની પ્રતિમાનું રિસ્ટોરેશન શરૂ કરાયું છે. રિસ્ટોરેશન માટે બંને પ્રતિમાઓને પહેલા લીલા કપડાથી ઢાંકી દેવામાં આવી છે. આગામી દિવસોમાં એને સ્વચ્છ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે.